નર્મદા જિલ્લાના Rajpipla ખાતે સંકલનની બેઠક મળી હતી. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ધારાસભ્ય ચૈતર વસાવા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર તેમજ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમએલએ ચૈતરભાઈએ SIR અને મનરેગાનો મુદ્દો ઉઠાવ્યો હતો. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે ધારાસભ્યને અહીંયા જવાબ આપ્યો હતો. ઈશ્વરસિંહ પટેલે કહ્યું કે બીએલઓની કામગીરી શિક્ષકોની ફરજ છે. 7 ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની છે. તો અહીંયા ઈશ્વરસિંહ પટેલ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, તેમણે કહ્યું કે બીએલઓની કામગીરી શિક્ષકોની ફરજ છે. 7 ફેબ્રુઆરી સુધીમાં જ્યારે મતદાર યાદી બહાર પાડવાની છે ત્યારે આ ફરજ એ શિક્ષકોની હોવાની અહીંયા ઈશ્વરસિંહ પટેલે વાત કરી હતી. નર્મદા જિલ્લાની અંદર Rajpipla ખાતે સંકલનની આ બેઠક મળી, જેમાં ઈશ્વરસિંહ પટેલ કે જે પ્રભારી મંત્રી છે તેમની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર તેમજ ઉચ્ચ અધિકારીઓની પણ ઉપસ્થિતિ આ બેઠકની અંદર જોવા મળી હતી. આ બેઠકની અંદર ઈશ્વરસિંહ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, તેમણે કહ્યું કે આ જે કામગીરી છે તે શિક્ષકોની છે, અહીંયા બીએલઓની કામગીરી શિક્ષકોની એ ફરજ છે તેવું નિવેદન ઈશ્વરસિંહ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. 7 ફેબ્રુઆરી સુધી મતદાર યાદી બહાર પાડવાની છે તે વાત પણ અહીંયા ઈશ્વરસિંહ પટેલ દ્વારા કરવામાં આવી હતી. જે રીતે નર્મદા ખાતે આ સંકલનની બેઠક મળી, પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર તેમજ ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં એમએલએ ચૈતરભાઈ વસાવાએ જે SIR અને મનરેગાનો મુદ્દો ઉઠાવ્યો હતો તેનો જવાબ ઈશ્વરસિંહ પટેલ પ્રભારી મંત્રી દ્વારા આપવામાં આવ્યો હતો. જે રીતે અહીંયા એમએલએ ચૈતરભાઈ વસાવાએ SIR અને મનરેગા મુદ્દે જે અત્યારે વિવાદો ચાલી રહ્યા છે, જે એક બાદ એક અહીંયા પ્રશ્નો જે થઈ રહ્યા છે તેનો મુદ્દો ઉઠાવ્યો હતો અને ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા છે તેમનો જવાબ જે છે એ પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે આપ્યો હતો. ઈશ્વરસિંહ પટેલે જવાબ આપતા કહ્યું હતું કે બીએલઓની કામગીરી એ શિક્ષકોની ફરજ છે. 7 ફેબ્રુઆરી સુધી જ્યારે મતદાર યાદી બહાર પાડવાની છે તો આ ફરજ એ શિક્ષકોની છે. બીએલઓની કામગીરી શિક્ષકોની ફરજ હોવાનું ઈશ્વરસિંહ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાની અંદર Rajpipla ખાતે આ સંકલનની બેઠક મળી હતી.
નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકી કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે.
પ્રભારી મંત્રી તરીકે આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે.
પહેલાં મેં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી, એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી. જે વરસાદની વાત કરીએ ત્યારે જનરલી 3-4 મહિના વરસાદ પડતો હોય છે, ચોમાસું 4 મહિનાનો હોય, પરંતુ આ વખતે 6 મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પર ડેમેજ થયા હતા. એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ તેના માટે પણ ટેલિફોનિક કલેક્ટરશ્રીએ સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે. આમાં એવું કંઈ છે નહીં, જે કામગીરી છે કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.